નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC news. Israel અને હમાસ વચ્ચે જે વર્ષોથી યુદ્ધ નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC news. Israel હમાસ વચ્ચે જે યુદ્ધ ચાલી રહ્યું છે તેમાં હવે iran પણ જોડાઈ શકે છે અને તેને લઈને અમેરિકા પણ હવે સક્રિય થઈ ગયું છે, ત્યારે ભારતમાં પણ ઈઝરાયલ હમાસ અને ઈઝરાયલ iran યુદ્ધની આશંકા વચ્ચે દેશના સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહને પૂર્વ જજો અને રાજદ્વારીઓએ પત્ર લખ્યો છે. આ પત્રમાં કહેવામાં આવ્યું છે કે ઇઝરાયલને જે ભારતથી હથિયાર કે પછી યુદ્ધની જે સામગ્રી આપવામાં આવે છે, જે અહીંયાથી નિર્યાત કરવામાં આવે છે, એને બંધ કરી દેવામાં આવે. ભારત સરકાર પાસેથી દેશના પૂર્વ જજો અને રાજદ્વારીઓ દ્વારા આ માંગ કેમ કરવામાં આવી છે? તેમને આપણા ભારતના જે નિયમો છે, યુદ્ધના જે નિયમો છે, એ નિયમો પણ યાદ કરાયા છે. રાજનાથસિંહને કહેવામાં આવ્યું છે કે ભારતીય કંપનીઓ ઇઝરાયલ માટે જે હથિયારો બનાવે છે કે યુદ્ધના જે યુદ્ધની સામગ્રી બનાવે છે તેની પર રોક લગાવવામાં આવે. ઇઝરાયલને કોઈ પણ પ્રકારના હથિયાર ભારત સરકાર ના આપે તેવી માંગ કરવામાં આવી છે. ઇઝરાયલ પર એવા આરોપ લગાવવામાં આવ્યા છે કે ઇઝરાયલે યુદ્ધના જે નિયમો છે તેને પણ નેવે મૂકી દીધા છે અને તેના કારણે ઇઝરાયલને યુદ્ધના સમયે હથિયાર સંબંધી કે યુદ્ધ સંબંધી કોઈ પણ વસ્તુની મદદ ના કરવામાં આવે. તમને જણાવી દઈએ કે ભારતમાં એવી ત્રણ કંપનીઓ છે જે ત્રણ કંપનીઓ ઇઝરાયલ સાથે મળીને હથિયાર કે પછી યુદ્ધમાં વપરાતી સામગ્રીઓના ઉત્પાદન કરે છે. હવે દેશના પૂર્વ જે જજો છે, પૂર્વ રાજદ્વારીઓ છે અને બુદ્ધિજીવી વર્ગ છે, એવા પચીસ લોકોએ રાજનાથસિંહને પત્ર લખ્યો છે. આ પત્ર ત્રીસમી ત્રીસ જુલાઈના રોજ લખવામાં આવ્યો હતો. હાલ આ પત્ર બહાર આવ્યો છે અને આ પત્રમાં માંગ કરવામાં આવી છે કે ઇઝરાયલ હમાસ વચ્ચે જે યુદ્ધ ચાલી રહ્યું છે અને iran એ પણ આ યુદ્ધમાં હવે ઝંપલાવવાની જ્યારે જાહેરાત કરી દીધી છે, ત્યારે ભારત સરકાર તરફથી ઇઝરાયલને કોઈ પણ પ્રકારના હથિયાર કે પછી યુદ્ધની સામગ્રી આપવામાં ના આવે. હવે જોવાનું એ રહેશે કે આ પત્ર બાદ ભારત સરકાર અને ભારત સરકારના સંરક્ષણ મંત્રાલય શું પગલાં ભરે છે. શું એ મિત્ર દેશ ઇઝરાયલને યુદ્ધના સમયે યુદ્ધની સામગ્રી અને હથિયારો મોકલે છે કે પછી તેની પર રોક લગાવે છે?